Welcome મિત્રો, તેજ કોમ્પ્યુટર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે city survey property card online કેવી રીતે કાઢવા તે વિશે જાણીશું. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, પ્રોપર્ટી કાર્ડ ઓનલાઈન કાઢવા માટે સૌપ્રથમ ગૂગલમાં સર્ચ કરવાનું છે IORA, એટલે કે આયોરા. આયોરા જેવું સર્ચ કરશો એટલે પહેલી જ વેબસાઇટ આવી જશે, Iora.gujarat.gov.in. તે વેબસાઇટને ઓપન કરી લેવાની છે. ત્યારબાદ નીચે ડીજીટલી સાઇન્ડ પ્રોપર્ટી કાર્ડની નકલ પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણે પેજ ઓપન થઈ જશે. તેમાં અરજદારનું નામ, મોબાઈલ નંબર, ઈમેલ એડ્રેસ અને અરજદારની જાતિ સિલેક્ટ કરી દેવાની છે. ત્યારબાદ જિલ્લો પસંદ કરવાનો છે. ત્યારબાદ સિટી સર્વે કચેરી, સિટી સર્વે વોર્ડ અને સિટી સર્વે નંબર સિલેક્ટ કરવાનો છે. જેવો નંબર સિલેક્ટ કરશો એટલે નીચે શીટ નંબર, કાર્ડ નંબર, હાલનું પ્રોપર્ટી કાર્ડ ક્ષેત્રફળ આવી જશે ઓટોમેટિક. તેની બાજુમાં પેલ કેલ્ક્યુલેટ ફી પર ક્લિક કરશો એટલે નીચે પાનાની વિગત અને ફીની વિગત આવી જશે. ત્યારબાદ સેવ એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. જેવું સેવ કરશો એટલે એપ્લિકેશનનો નંબર પડી જશે. તે નંબર આપણે સાચવીને મૂકી દેવાનો છે, એક જગ્યાએ સાચવીને રાખવાનો છે અથવા એને કોપી કરી રાખવાનો છે. ત્યારબાદ પે નાવ બટન પર ક્લિક કરવાનું છે. જેવું ક્લિક કરશો એટલે આ પ્રમાણેનું પેજ ઓપન થઈ જશે. તેમાં નીચેની બાજુએ પે એમાઉન્ટ પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે ઓકે. ત્યારબાદ સાયબર ટ્રેઝરીનું પોર્ટલ ઓપન થઈ જશે. તેમાં નીચે પેમેન્ટ ગેટવે પર ક્લિક કરી કન્ફર્મ, એગ્રી અને સબમિટ કરી દેવાનું છે. સબમિટ કર્યા બાદ એસબીઆઈ ઈ પેનું પેમેન્ટનું પેજ ઓપન થઈ જશે. તેમાં તમે debit card, credit card, internet banking, Bhim UPI wallet, જેમાં પેટીએમ વોલેટ તેમજ એનઈએફટીથી પેમેન્ટ કરી શકો છો. આપણે અહીંયા ભીમ યુપીઆઈથી પેમેન્ટ કરીશું. તેના માટે ભીમ યુપીઆઈ પર ક્લિક કરીશું. ત્યારબાદ એન્ટર યુપીઆઈ આઈડી પર ક્લિક કરી નીચે તમારો યુપીઆઈ આઈડી ફિલ કરી દઈશું.
ત્યારબાદ પે નાવ બટન ઉપર ક્લિક કરવાનું છે. જેવું પે નાવ બટન ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલના યુપીઆઈ એપમાં એક પેમેન્ટની રિક્વેસ્ટ આવશે. તે રિક્વેસ્ટ તમારે એક્સેપ્ટ કરી લેવાની છે અને પે કરી દેવાની છે. જેવી પે કરી દેશો એટલે આ પ્રમાણે પેજ ઓપન થઈ જશે. તેમાં નીચે પ્રિન્ટ કોપી પર ક્લિક કરી તમે પ્રોપર્ટી કાર્ડની પ્રિન્ટ કાઢી શકો છો, જે આ પ્રમાણે હશે. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો. ધન્યવાદ.